Dahod જિલ્લા ભાજપના નવનિયુક્ત જિલ્લા પ્રમુખનો ભવ્ય પદગ્રહણ સમારંભ યોજાયો. દાહોદ જિલ્લાના નવનિયુક્ત જિલ્લા ભાજપા પ્રમુખ સ્નેહલભાઈ ધરિયાનો પદગ્રહણ કાર્યક્રમ આજે શનિવારના રોજ દાહોદ જિલ્લા ભાજપા કાર્યાલય કમલમ ઉપર આજે બપોરે 12:39 કલાકે વૈદિક મંત્રોચ્ચાર સાથે સંતો મહંતોની ઉપસ્થિતિ અને આશીર્વચન સાથે યોજાયો હતો. આ કાર્યક્રમમાં પ્રદેશ તથા જિલ્લાનું શીર્ષ નેતૃત્વ વિશેષ ઉપસ્થિતિ રહ્યું હતું, જેમાં રાજ્યના શિક્ષણ મંત્રી, રાજ્યમંત્રી, સાંસદ, જિલ્લા પંચાયત પ્રમુખ, દાહોદ ધારાસભ્ય, નગર સેવા સદનના પ્રમુખ તથા દાહોદ નગરમાં રહેતા રાષ્ટ્રીય, પ્રદેશ, જિલ્લા તથા નગરના તમામ કાર્યકર્તાઓ તથા દાહોદ નગરપાલિકા ચૂંટણી લડેલા તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. પદગ્રહણ કાર્યક્રમ પછી એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં રાજ્ય સરકારના મંત્રીઓ, પ્રમુખો અને જિલ્લાના વિવિધ હોદ્દેદારો દ્વારા જિલ્લા પ્રમુખ સ્નેહલ ધરિયાનું સ્વાગત કર્યું હતું.
દાહોદ જિલ્લાના માન્ય સંતો મહંતો, દાહોદ જિલ્લાનું ભાજપનું શીર્ષક નેતૃત્વ માન્ય જસવંતસિંહ ભાભોર સાહેબ, માન્ય કુબેરભાઈ ડિંડોર, આપણા પ્રભારી મંત્રી શ્રી, માન્ય બચુભાઈ ખાબડ, માન્ય શંકરભાઈ આમલિયાર અને આખી દાહોદ જિલ્લાની ટીમની સાથે ભેગા રહી અને આજે પદગ્રહણનો કાર્યક્રમ જે હતો, તો આજે મને અહીંયા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકેનું જે પદ ગ્રહણ કરાયું છે, તો હવેથી હું સંપૂર્ણ 24/7/365 દિવસ સંપૂર્ણપણે ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવા માટે સંગઠનના કાર્યમાં લાગી જઈશ.
કેવા પ્રકારના પડકારો છે દાહોદ જિલ્લામાં સંગઠનને લઈને?
દાહોદ જિલ્લામાં કંઈ પડકારો તો છે જ નહીં. મારા પૂર્વ અધ્યક્ષશ્રીએ બધું 100% જ આપ્યું છે. સહકાર વિભાગમાં 100%, નવે નવ તાલુકા પંચાયત ભારતીય જનતા પાર્ટીની, 3 નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની અને એક જિલ્લા પંચાયત છે એ પણ ભારતીય જનતા પાર્ટીની. એટલે અમારે તો કોઈ પડકાર તો છે જ નહીં, પણ આવનારા એક વર્ષ પછી જ્યારે ફરીથી આ 9 તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ને દાહોદ નગરપાલિકાની ચૂંટણી આવશે, તો એ મારા પૂર્વ અધ્યક્ષશ્રીએ જેટલી સીટોથી જીતી હતી એના કરતાં વધારે સીટો મારી જીતવી એ મારા માટે પડકાર છે. જીત તો અમારી નિશ્ચિત જ છે.
હિમાંશુ પરમાર સાથે નેહલ શાહ, Divyang News, Dahod.